હરિઓમ, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ચેતન ગોહિલ વ્લોગ્સમાં. આ ચેનલમાં તમને ધાર્મિક વિડીયો મળશે, તો ચેનલમાં નવા હોય તો લાઇક કરી, કમેન્ટ કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ. મિત્રો, આજના વિડીયોમાં આપણે ઓખાહરણ કડવા ચારથી છ સાંભળવાના છીએ, તો ભાવથી એને સાંભળજો અને અંત સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. ધન્યવાદ. શ્રી ગણેશાય નમઃ. વરદાન પામી વળ્યો બાણાસુર શોણિતપુરમાં જાય. વનના વાસી પશુ પંખી તે લાગ્યા બીવાય. કાંઈ ન દીઠું સાંભળ્યું જેમ સમીપ ચાલ્યું જાય. આવીને જોવા લાગ્યા સર્વે દીઠો બાણાસુર રાય. નગર સમીપે ચાલી આવ્યો બાણાસુર બળવાન. કૌભાંડ નામે રાય તણે ઘર પ્રગટ થયો પ્રધાન. કોઈક દેશની કન્યા લાવી પરણાવ્યો રાજન. દેશ જીતવા સંચર્યો રાય બાણાસુર બળવંત. પાતાળે નાગલોક જીતી ચાલ્યો તેણી વાર. દેશ દેશના મહીપતિ જીત્યા કહેતા ન આવે પાર. સ્વર્ગે જઈને જીત્યા સર્વે દેવ નાઠા જાય. સૂરજે વળતી સાંગ આપી બાણાસુર તણા કરમાય. જીતી સૂરજ પાછો વળ્યો મળ્યા નારદ મુનિ. પ્રણામ કરી પાયે લાગ્યો તેણે સમે રાજન. ઓ નારદજી, ઓ નારદજી, ના થયું મારું કામ. એકે જોધો ન મળ્યો સ્વામી, પહોંચે મનની હામ. નારદવાણી બોલ્યા તું સુણ બાણાસુર રાય, જેણે તુજને હાથ આપ્યા તે શિવ શું કર સંગ્રામ. કડવું પાંચમું. કૈલાસ પર્વત જઈ રાજાએ ભીડી બાત. જળમાંથી જેમ નાવ ડોલે એમ ડોલે ગિરિનાથ. ટોપ કવચને ગદા ફરસી કકળાટ બહુ થાય. તેણે સમીપે ઉમિયાજી મનમાં લાગ્યા બીવાય. જઈને શંકરને ચરણે નમ્યા, ઓહો શિવરાય, શાને કાજે બીહો પાર્વતી, આવ્યા બાણાસુર રાય. શોણિતપુરનું રાજ્ય આપ્યું ઉપર કર હજાર. વળી માગવા શું આવ્યો છે અંધ તણો કુમાર. સહસ્ત્ર હાથ તો મુજને આપ્યા તે તો સ્વામી સત્ય. એક યોદ્ધો મુજને આપો યુદ્ધ કરવા સમર્થ. આવો શિવ આપણે બે વળીએ, આપ આવ્યા મારી નજરે. ભૂંડા તું શું બોલ્યો ખોટી હઠ આ તજ રે. કડવું છઠ્ઠું. તે તો તારા વણ કહે મેં ઉપજાવ્યો છે એક કર. જે કર છેદન તારી આંખ કરશે કટકા અનેક. તે તો સ્વામી કેમ જાગું ચિંતા મુજને થાય. લે બાણાસુર જા હું આપું તુજને એક ધજાય. જ્યારે ધ્વજાએ ભાંગી પડશે ત્યારે તું જાણજે રીપુ ઉત્પન્ન થયો સાર. વરદાન પામી વળ્યો બાણાસુર શોણિતપુરમાં જાય. એક સમયે મહાદેવ કહે મારે તપ કરવાનું મન.
તેણે સમે ઉમિયાએ માંડ્યું અતિ રુદન. અહો શિવજી જન મારો કેમ જાય, મારે નથી એકે બાળ, તો કહો વલે શી થાય? મહારુદ્ર વાણી બોલ્યા લે આ મારું વરદાન, એક પુત્રને એક પુત્રી ઉપજાવજે સંતાન. વરદાન આપી મહાદેવજી વન તપ કરવા જાય. ઉમિયાજી નાવા બેઠા વિચાર્યું મનમાં, શિવજીના ઘર મોટા જાણીને રખે આવતું હોય, બાળક મેલું તે બેઠા જાય. દક્ષિણ અંગ મેલથી લઈને અઘડ ગણ્યું રૂપ, હાથ ચરણને ઘૂંટણ પાની ટૂંકું અંગ સ્વરૂપ, ચતુર્ભુજને ફાંદ મોટી પરમ દિશે વિશાળ, શોભા તી શી કહું કંઠે ઘૂઘર માળ. પેલા કરમાં જળ કમંડળ, બીજે મોદક આહાર, ત્રીજા કરમાં ફરસી સોહીએ, ચોથે કર જપમાળ. ગણેશજીને ઉપજાવી બોલ્યા પાર્વતી માત, તેની પાસે જોડ હોય તો કરે તે બેઠા વાત. વામ અંગથી મેલ લઈને ઘડી કન્યા રૂપ, શોભા તેની શું વાત કહું શુકદેવજી કહે સુણ ભૂપ. સેથોટ લીલી રાખડી અંબોડે વાંકી મોડ, કંઠ કપોત કામની તેડે મોડા મોડ. કોથળી ફૂલની વેલણ ડાબલી રમતા નાના ભ્રાત, કંકુ પડો નાડા છડી તે આપ્યા લઈને હાથ. પરીક્ષિતને શુકદેવ કહે કુંવર કન્યા જે રે, ઘર સાચવવા બાળકો બે પ્રગટાવ્યા તે રે. મિત્રો, અહીંયા કડવા ચાર, પાંચ અને છ આપણે સાંભળ્યા. આગળના કડવા ભાગ ત્રણમાં આપણે સાંભળીશું. ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા ધાર્મિક વિડીયો અમે તમારા માટે લાવતા રહીશું. આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.